લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Gujarat First દ્વારા જન જનનો મત જાણવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કચ્છના એટલે કે સરહદી વિસ્તારના લોકો શું કહી રહ્યા છે, તેમનો મત શું છે તે પણ જાણીએ.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે આજે ગાંધીધામ શહેરની મુલાકાત લીધી હતી. ગાંધીધામ શહેરના લોકો લોકસભાની ચૂંટણીને લઈને શું કહે છે તે તેઓના શબ્દોમાં સાંભળીએ. ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમારા વિસ્તારમાં શું કામો થયા છે?
અમારા વિસ્તારમાં લગભગ ટોટલ કામ થઈ ગયા છે. રોડ છે, રસ્તા છે, પાણીની સુવિધા બધી સારામાં સારી સુવિધા છે. પાણીની રોડે બધા વ્યવસ્થિત એકદમ સારા બનાવ્યા છે. ટોટલ સુવિધા છે. અમને અત્યારે પહેલાં કરતાં બધી સારી સુવિધા મળે છે અત્યારે અમને.
ખાસ કરીને મોદીજી વિશે શું કહેશો?
મોદીની તો બધું કામ એક નંબર કામ છે. બધું જે પણ કામ કર્યું છે બધું સારું કામ છે. રામ મંદિર છે, 370 બધા હટાયા. જે આ અત્યારે ટોટલ કામ જે મોદી સાહેબે કર્યા છે એક નંબરના કામ કર્યા છે.
અનેક રહેવાસી છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, સરકારની યોજનાઓ વિશે શું કહેશો?
સરકારની યોજનાઓમાં અત્યારે રોડ રસ્તાની જે ડેવલપિંગ થઈ રહ્યું છે અને કાશ્મીરની અંદર પણ મોદીજીએ જે કામ કર્યું છે તે અત્યાર સુધી કોઈએ વિચાર્યું પણ નહોતું તેવું કામ મોદી સાહેબે કાશ્મીરની અંદર કર્યું છે. અને કચ્છની અંદર સાંસદ આપણા વિનોદભાઈ ચાવડાને ફરીથી રિપીટ કરીને અને હેટ્રિક કરી છે અને વિનોદ ચાવડા ઉપર તેમણે વિશ્વાસ રાખ્યો છે અને વિનોદ ચાવડાએ આપણા કચ્છની પ્રજા ઉપર વિશ્વાસ રાખ્યો છે કે આ પ્રજા અમને બહુમતીથી જીતાડશે અને લોકસભામાં બહુ જંગી મતથી જીત કરવા માટે સંકલ્પ કરેલ છે.
આ વખતે શું લાગે છે તમને?
બસ આ વખતે ઓનલી ફોર વિનોદ ચાવડા જ છે અને બીજેપી જ છે.
અનેક રહેવાસી છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે ચૂંટણી નજીક આવી રહી છે, આ તમને સરકારી યોજનાઓનો કેવો લાભ મળ્યો છે અત્યાર સુધીમાં?
મારું નામ રામસંગ પ્રજાપતિ. હવે નરેન્દ્ર મોદી સાહેબ જે પહેલાં આપણે નરસિંહ મહેતા થઈ ગયા, એ નરસિંહ મહેતા આજ નરેન્દ્ર મોદી છે, જેણે ગરીબોમાં જઈને કામ કર્યા, સારા સારા બધા એણે ભેદભાવ મટાડ્યા અને સારો સહકાર આપ્યો. એવા નરેન્દ્ર મોદીએ આજ આપણને બહુ રાહ ચીંધી છે. અને કચ્છમાં વિનોદ ચાવડા સાહેબ, જેમણે અમને પ્રજાપતિ સમાજને ગ્રાન્ટ આપી છે સમાજવાડી માટે, અને બહુ સારા સક્રિય માણસ છે. જ્યારે બોલાવીએ ત્યારે અમારા રૂબરૂ આવે છે, કે એમ નથી જોતા કે આ ગરીબ વર્ગ છે કે આ સાહુકાર વર્ગ છે, જે જ્યારે બોલાવીએ ત્યારે અમારા સાથે આવી જાય છે અને બહુ સારું કામ કરે છે.
ગુજરાત સરકારે કેવો વિકાસ કર્યો છે?
ગુજરાત સરકારે તો બહુ સારો જ વિકાસ કર્યો છે અને રોડ રસ્તા બધું સારું, અમારે અહીંયા કોઈ તકલીફ જેવું નથી.
અનેક રહેવાસી છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે ચૂંટણી નજીક આવી છે, કેવો ઉમેદવાર હોવો જોઈએ તમારા હિસાબે?
મારા હિસાબથી વિનોદ ચાવડા બેસ્ટ છે આપણા કચ્છ માટે. એમણે અમારી પાસે એમ કહી શકાય કે 108 છે અત્યારે. એમને ફોન કરો એટલે તરત હાજર. કોઈ પણ કામ આપણે કહીએ છીએ, અમારા સમાજના લેવલનું હોય કે અમારા વિસ્તારનું કોઈ પણ કામ હોય, એમણે ક્યારે અમને નિરાશ નથી કર્યા. તો અમે ઈચ્છીએ છીએ કે ભાઈ વિનોદ ચાવડાને કેબિનેટ મંત્રી બને અને એમને સારામાં સારું એક પોસ્ટિંગ ખાતું મળવું જોઈએ મંત્રી તરીકે, તો કારણ કે તો અમને કચ્છી તરીકે આનંદ થશે કે એમને એક આ વખતે આપણે કચ્છને અન્યાય થઈ રહ્યો છે, કોઈ દિવસ સારું ખાતું મળ્યું નથી. તો અમારી ઈચ્છા છે, દિલથી ઈચ્છા છે કે વિનોદ ચાવડાને આ વખતે સારામાં સારું કેબિનેટ મંત્રી પદ મળે.
મોદીજીને તમે કઈ રીતે ઈચ્છો છો અત્યારે? મોદીજી જે સારા કામો થઈ રહ્યા છે તેના માટે?
મોદીજી અત્યારે વૈશ્વિક લેવલે નેતા છે. અત્યારે એમનું ઇન્ડિયામાં નહીં પણ વિશ્વ લેવલે એમનું નામ છે. તો અમે ઈચ્છીએ છીએ કે જ્યાં સુધી જે હાજર હોય, અમે જીવિત છીએ ત્યાં સુધી મોદી સાહેબ જ હોવા જોઈએ. એના સિવાય કોઈ આપણને પ્રધાનમંત્રી તરીકે નથી ગમતા. મોદી સાહેબ બેસ્ટ વર્લ્ડ વાઇઝ.
મોદી સાહેબ બેસ્ટ છે, શું કહેશો ખાસ?
મોદી સાહેબની જેમ વાત કરીને કે અત્યાર સમય સુધી ઘણા બધા વડાપ્રધાનો આવ્યા, પણ નરેન્દ્ર મોદી સાહેબે જે વડાપ્રધાન તરીકે દેશનું જે હિત ઈચ્છ્યું છે અને દેશ માટે જે કામ કર્યું છે ને, એના માટે જે પણ કહીને શબ્દો ઓછા પડે એમ છે.
કઈ કઈ યોજનાઓનો તમને અત્યાર સુધી લાભ મળ્યો છે?
આયુષ્માન ભારત જે મેડિકલ ક્ષેત્રે જે આપણને જોઈએ છે તે મળે છે. પછી હું પોતે કિસાન છું, તો કિસાન તરીકે મને પણ સબસિડીનો લાભ મળ્યો છે. અને હાલમાં જ કે જે ઘર માટે વીજળી માટે જે સોલારની જે યોજના મોદી સાહેબે જે કાઢી છે, એનાથી હું પણ ખુશ છું અને દરેક નાગરિક પણ આ યોજનાથી બહુ ખુશ છે.
આ વખતે શું લાગે છે ચૂંટણીમાં?
આ વખતે તો કંઈ કહેવાની જરૂરત જ નથી. અમે નહીં પણ આખી દુનિયા અને વિશ્વ જોઈ રહ્યું છે કે મોદી સાહેબ એક તરફી ચાલી રહ્યા છે અને તે માત્ર નામથી નથી ચાલી રહ્યા, પણ તેઓ પૂરેપૂરા કામથી ચાલી રહ્યા છે. એટલે મોદી સાહેબનો જે અત્યારે જે જલજલાઓ જે જોઈ રહ્યા છીએ આપણે, એ આપણે જોઈએ છીએ કે માત્ર દેશ નહીં પણ વિદેશના લોકો પણ, આખું વિશ્વ મોદી સાહેબની નોંધ લે છે. અને અબકી બાર જે મોદી સાહેબ કહે છે કે અબકી બાર 400 પાર, એટલે અબકી બાર મોદી સરકાર આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અબકી બાર 400 બાર, શું કહેશો?
લગભગ 400 બાર હોવી જ જોઈએ અને આવી જ જશે, 100% આવી જશે. મોદી સાહેબના કામ જ એવા છે ને, એટલે પ્રજા એના પર વિશ્વાસ કરે છે અને ભાજપ સરકાર આવશે, 100% આવશે. અને
તો આમ જોવા જઈએ તો લોકોનું પણ કહેવું છે કે ખાસ કરીને આ વખતની જે ચૂંટણી છે તેમાં ભાજપ સરપાર કરશે. કૌશિક છાયા, Gujarat First, ગાંધીધામ, કચ્છ.